છે આ તો કે બધા લોકો એક જ લાઈનની અંદર રચ્યા પચ્યા રહેશે કે ભાઈ, હું ડૉક્ટર બનું છું. અત્યારે ઘણી બધી શાળાઓના વિજ્ઞાપન ચાલતા હોય, અમારી શાળાની અંદર આટલા ડૉક્ટર્સ બન્યા. કોઈ એવું નથી મૂકતું કે અમારી શાળાની અંદર આટલા એક્ટર્સ બન્યા, આટલા ઇન્ફ્લુએન્સર બન્યા, આટલા ક્રિકેટર બન્યા, આટલા રમતગમતના વીરો બન્યા, આટલા ઓલિમ્પિકની અંદર ગયા. ઘણા બધા લોકો આ કરતા જ નથી, કારણ કે અત્યારે એવું નથી કે એક શિક્ષણ ઉપર છે. શિક્ષણની અંદર ઘણા બધા પેરેન્ટ છે એ પોતાના બાળકને મારે છે કે તું સ્ટડી કર, સારા લેવલ સુધી પહોંચ, પણ એ બાળકને એ વસ્તુ પસંદ જ નથી. એનું એક બીજી જ વસ્તુ, એને એક એક્ટર છે, એની અંદર એક ક્રિકેટર છે, એને ખેલકૂદમાં વધારે પસંદ છે. તો આ સ્કિલ બહુ જ દબાઈ રહી છે એમની. એના માટે સાહેબ થોડી વાત કરશું તો આપણે.
એની અંદર જુઓ કે ચોક્કસપણે તમે જેમ તમારી વાત કરી તો કોઈ પણ બાળક છે, બાળકના તમે હાલ તમારા લેવલે કહો છો કે તમે 12માની રિસેન્ટલી એક્ઝામ આપી છે, પણ મેં જોયું તમારું ઘણું, મેં પણ તમે મને પોડકાસ્ટમાં બોલાવ્યો એના પહેલાં મેં પણ તમારું બધું રિસર્ચ કર્યું છે કે તમે આખા બનાસકાંઠાની અંદર દરેક સિટી વાઇઝ તમારા પેજ છે, એની અંદર 20-20, 25-25 હજાર ફોલોવર્સ છે. તમે અંબાજીનું મોટું કેમ્પેન કર્યું, થરાદમાં હાલ એક્સપો કર્યું, ગવર્મેન્ટના પ્રોજેક્ટ કરી રહ્યા છો. તો હાલ આપણે સમજવાની એ જરૂર છે કે હાલ કારકિર્દીના ઉંમરે જે વિદ્યાર્થી ઊભા છે, જે 12માની પરીક્ષા આપી છે, એ લોકો હજુ એવું વિચારે છે કે હું 3 વર્ષ ભણીશ, અનુભવ લઈશ, પછી હું મારી કારકિર્દીમાં જઈશ. જ્યારે તમે આ વસ્તુ જે છે નાની ઉંમરથી શરૂઆત કરીને જે લોકો ભવિષ્યમાં જે મેળવશે એ તમે મેળવી દીધું છે. તો એ શું છે સાચા અર્થની અંદર? તો આ વસ્તુ તમારા સાથે ક્યારે બની? તમે જેમ કહો છો કે રમત ગમતને આ બધી વસ્તુ વિશે શું કહેવું, તો એના માટે પહેલા સૌથી પહેલો જે માઇન્ડસેટ છે એ મા બાપનો માઇન્ડસેટ મોટો મોટો ભાગ ભજવે છે. તો મને એવું લાગે છે કે દરેક મા બાપે આ વસ્તુ સમજવાની જરૂર છે કે તમારું બાળક જે વસ્તુની અંદર એને રસ છે, રુચિ છે. જો ઔપચારિક શિક્ષણ અને અનૌપચારિક શિક્ષણ બે રીતના શિક્ષણ હોય તો હા, અમુક લેવલ સુધી બાળકની જે તર્ક શક્તિ ખીલે એના માટે જે સ્કૂલ એજ્યુકેશન સિસ્ટમ છે એ બેસ્ટ છે, તો એ બાળકને કરાવવું બહુ જરૂરી છે માતા પિતા તરીકે. પણ એના પ્રત્યે માતા પિતા નાનપણમાં સપોઝ કોઈ વાલી છે, એનું સપનું હતું કે ડોક્ટર બને, પણ એ ડોક્ટર બની નથી શક્યો, તો એનું સ્વપ્ન એના બાળક ઉપર એને ન થોપવું જોઈએ.
હમ
મેઇન જે ભૂમિકા છે એ માતા પિતાની છે સાચા શિક્ષણની અંદર, કારણ કે અત્યારના જે બાળકો છે પોતાના બાળકની અંદર એક સમજણ નથી હોતી, પણ કહેવાય ને કે આપણે ઘણીવાર કહીએ છીએ કે પુત્રના લક્ષણ પારણામાં, તો એ રીતે કોઈ પણ બાળકની અંદર કોઈ પણ વસ્તુની કોઠાસૂઝ છે, સમજણ શક્તિ છે, કોઈ વસ્તુની અંદર રુચિ છે, તો જેમ જેમ એ ગ્રો થતો હોય છે તો એની આદતો, એની એક્ટિવિટીઝ, એના બેઝ ઉપર વાલીને પણ મહદઅંશે ખબર પડી જતી હોય છે. તો વાલીઓએ પણ એ વસ્તુ ઉપર ફોકસ કરવો જોઈએ.
હમ
કોઈ બાળક સ્કૂલની અંદર એનું બાળક છે તો એને કોઈ સબ્જેક્ટની અંદર ટેસ્ટની અંદર માર્ક્સ ઓછા આવે છે, પણ સપોઝ કોઈ પ્રવૃત્તિ છે સ્કૂલની રમતગમત, તો એ રમતગમતની અંદર એનું કામકાજ બહુ સારું છે, તો એ વાલીએ રમત ગમતની અંદર સપોઝ ક્રિકેટમાં એ સારો છે તો એના સ્કૂલના મેનેજમેન્ટ સાથે બેસીને વાત કરવી જોઈએ કે સાહેબ, મારો છોકરો ભણવાની અંદર તો એવરેજ છે, પણ આ પ્રવૃત્તિમાં સારો છે, તેના માટે આપણે શું કરી શકાય? અથવા કોઈ બાળક એવું છે કે જે સ્કૂલ લેવલે કોઈ એક્ટિવિટીઝની અંદર સ્કૂલ મેનેજમેન્ટને કોઈ વસ્તુમાં સહયોગ કરે છે, જેમ કે તમે as a influencer, social media marketer તરીકે તમારા સ્કૂલ મેનેજમેન્ટને તમે હેલ્પ કરતા હતા, તમારા માતા પિતાને ખબર પડી, તમને પહેલા દિવસથી સપોર્ટ કર્યો છે, તમારે જે કરવું હતું તમને કરવા દીધું છે એટલે તમે કરી શક્યા છો.
હમ. હા,
પણ માતા પિતાનો જનરલી એપ્રોચ શું હોય છે કે ભાઈ, રમવા માટે સ્કૂલમાં થોડો તને મૂક્યો છે, તને અમુક અમને પણ સ્કૂલની અંદર ઘણીવાર અમુક વાલી કહે છે કે ભાઈ, અમારા છોકરાને કોઈ પ્રવૃત્તિમાં ભાગ મત લેવડાવો, એને ખાલી ભણાવો છે, અમારે માર્ક્સ લાવવા છે.
સાચી વાત છે.
પણ એ લોકોને ખબર નથી કે ભાઈ, જ્યારે વ્યક્તિની અંદર કોઈ જે વિદ્યાર્થી ભણવાની અંદર કોઈ સબ્જેક્ટની અંદર એના માર્ક્સ નથી આવતા, એનો મતલબ એનો વિનર માઇન્ડસેટ નથી, પરંતુ એને કોઈ બીજી પ્રવૃત્તિની અંદર એ જાય છે અને ત્યાં જીતીને આવે છે, તેના વિનરનો માઇન્ડસેટ ડેવલપ થાય છે.
હમ.
એ માઇન્ડસેટના કારણે સ્કૂલની અંદર પણ એની જાતને એક હીરો તરીકે ઉભરીને આવે છે અને પછી એની જાતને હીરો તરીકે જોશે, જેના કારણે એનું શિક્ષણનું સ્તર પણ સુધરશે.
ડેવલપમેન્ટ થાય છે.
મારા એવા વિદ્યાર્થી પણ હતા જે આયા છે કે જે લોકો ભણવામાં બહુ વીક હતા, પરંતુ મને જ્યારે જાણવા મળ્યું કે આ છોકરા સ્પોર્ટ્સમાં સારા છે, તમે એમને કરાટેમાં ઇન્વોલ્વ કર્યા. અને એક ઓમ ધ્રાંગી કરીને વિદ્યાર્થી હતો જેનું એકેડેમિક લેવલનું રિઝલ્ટ બહુ ઝીરો હતું, પણ અમને લાગ્યું કે ડાન્સમાં સારો છે, સ્પોર્ટ્સમાં સારો છે, તો કરાટેની અંદર એનું ફોકસ કરાયું. એ વિદ્યાર્થી નેશનલ લેવલે ગોલ્ડ મેડલ જીત્યો છે અને એના પાછળ ભણવાનું તો છોડો, એ ગોલ્ડ મેડલ જીત્યો એના પછી ડાન્સમાં પણ બહુ આગળ આવ્યા અને સ્કૂલની અંદર એની જાતને એક પ્રતિભાશાળી વિદ્યાર્થી સમજી જે ખૂણા બેસી રહેતો તો સ્ટેજ ઉપર આવવા લાગ્યો, જેના કારણે એનું ભણવાનું પણ સુધર્યું અને હાલ એ વિદ્યાર્થી રમત ગમતની સાથે સ્પોર્ટ્સના માધ્યમથી શિક્ષણમાં પણ સુધર્યો છે. તો જનરલી કેવું છે કે વાલીઓનો એવો એપ્રોચ છે કે કોઈ એક વસ્તુને પકડો, એની અંદર વિનર માઇન્ડસેટ, પણ એવું નથી. તમને લાગે કે તમારું બાળક કોઈ વસ્તુ નથી કરી શકતું સારી રીતે, દરેક માતા પિતા તરીકે આપણે એવી ભાવના હોય, પણ દરેક બાળક માટે શક્ય ન બને, તો તમે સ્કૂલ મેનેજમેન્ટ સાથે મિટિંગમાં બેસીને વાત કરી શકો કે સાહેબ, મારા બાળકમાં બીજી કઈ સ્કિલ છે જેની અંદર ભણવામાં તો ચલો એવરેજ છે, બીજી કઈ વસ્તુ તમને લાગે છે કે જેની અંદર જો એના હું સપોર્ટ એને કરું તો મારું બાળક આગળ જઈ શકે. અને એક વસ્તુ છે કે એક વ્યક્તિ એક વસ્તુની અંદર જો એનો વિનર માઇન્ડસેટ ક્રિએટ થાય તો બધામાં થાય. તો તમે જે વાત કરી તો એના માટે હું માનું છું કે માતા પિતાના સપોર્ટ વગર આ શક્ય નથી, કારણ કે સ્કૂલ મેનેજમેન્ટ જો આ વસ્તુ કરાવવા માંગતી હોય તો પણ ઘણીવાર વાલીઓ શું કહે છે, સાહેબ, અમારા દીકરા દીકરીને સ્કૂલમાં આ બધી પ્રવૃત્તિ મત કરાવો, રમત ગમત મત કરાવો.
સાચી વાત.
એ જાણતા નથી કે સ્કૂલ મેનેજમેન્ટ આ વસ્તુને સમજે છે કે ભાઈ, આ બાળક ડોક્ટર એન્જિનિયર માટે નથી બન્યો, આ પ્રવૃત્તિમાં આગળ જાય છે, એટલે સ્કૂલ મેનેજમેન્ટ એને સપોર્ટ કરે છે.
સ્કૂલ મેનેજમેન્ટ એને સપોર્ટ કરે છે.
પણ માતા પિતાનો જ્યારે બહારની વસ્તુને જોઈને, બહારના બોર્ડ, બહારના વિદ્યાર્થીઓના ફોટા 90, 95 ડોક્ટર એન્જિનિયર જોવે છે, એટલે એમની અંદર પણ એ ફ્રેમ પડી છે અને એમના જે ભૂતકાળના સપના પૂરા નથી થયા બાળકો દ્વારા કરાવવા માંગે છે અને સ્કૂલને આ રીતે સહયોગ નથી કરતા, અને સ્કૂલ પણ પછી વાલીની વાતને ધ્યાનમાં રાખીને એને કામ કરવું પડે છે. એટલે તમે જે કીધું એ પ્રશ્નો ત્યાંથી ઉદ્ભવે.